સુરતના ડિંડોલીમાં આવેલ બલિયાનગર પાસે બે પરિવાર વચ્ચેની લડાઈમાં યુવકની જાહેરમાં હત્યા કરાતા પોલીસે ગણતરીના કલાકોમાં ત્રણની અટકાયત કરી લીધી છે. ડિંડોલી વિસ્તારમાં આવેલી બિલિયાનગર પાસે અતુલ સોની ઉર્ફે યાદવની 3 દિવસ પહેલા અદાવતમાં ત્રણ યુવકોએ હત્યા કરી હતી. ડિંડોલી વિસ્તારમાં આવેલી બિલિયાનગર સોસાયટીમાં રહેતા અતુલ સોની ઉર્ફે યાદવનો 3 દિવસ પહેલા મુકેશ ભરવાડના ભાઈ સાથે ઝઘડો થયો હતો. જોકે આજે સાંજે અતુલ પોતાના ઘર પાસે સોસાયટીની બહાર બાઇક ઉપર બેસેલો હતો. તે સમયે ત્રણ અજાણ્યા યુવકો આવીને અતુલ સોની ઉર્ફે યાદવની ઉપર ચપ્પુના ઉપરા છાપરી ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધો અને ત્યાંથી નાસી છૂટ્યા હતા. જોકે ડિંડોલી પોલીસે શંકાને આધારે આનંદ યાદવ, અભિષેક અને નવાંગણીવાળા નામના વ્યક્તિની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં નવાગામ ખાતે એક હત્યાનો બનાવ બન્યો છે. બનાવમાં હકીકત એ મુજબ છે કે એક વ્યક્તિને બે લોકોએ આવી અને તીક્ષ્ણ હથિયારના ઘા મારીને હત્યા નિપજાવેલ છે. જે ભોગ બનનાર છે એને મેડિકલ તપાસ અને એના માટે પીએમ માટે અત્યારે પોલીસ કાર્યવાહી કરી રહેલ છે. આ ઉપરાંત એના સંબંધીની ફરિયાદ લેવાની પણ પ્રક્રિયા ચાલુ છે. આ ઉપરાંત જે આરોપી છે શકમંદો, એની તપાસ પણ પોલીસ કરી રહેલ છે અને જે પણ મેડિકલ એવિડન્સીસ છે, વિટનેસ છે અને બીજી જે પુરાવા મળે છે એ આધારે અમે કાર્યવાહી આગળ કરીશું.